અંજાર તાલુકાના વર્ષા મેળી ગામે આવેલી અક્ષરમ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધોરણ એકથી દસ સુધીના તમામ વિદ્યાર્થીઓના વિષયો પર દરેક ક્લાસમાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલી પ્રતિકૃતિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું કાર્યક્રમની શરૂઆત મુખ્ય મહેમાન પિંકી આહિરે રિબિન કાપીને કરી ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા નાટક પ્રસ્તુત કરવામાં આવ્યું વિદ્યાર્થીઓમાં ગુજરાતી હિન્દી સંસ્કૃત તેમજ ગણિત જેવા વિષયો વધુ સરળતાથી સમજી શકાય તે માટે ચારસોથી પણ વધુ પ્રતિકૃતિઓ તૈયાર કરવામાં આવી હતી જેમાં દરેક વિદ્યાર્થીઓ સાથે તેમના વાલીઓએ પણ દરેક ક્લાસની મુલાકાત લઈ પ્રકૃત પ્રતિકૃતિઓ નિહાળી મંત્ર બન્યા હતા સ્કૂલની પ્રિન્સિપલ આજ રોજ અમારે ત્યાં વાર્ષિક એક્ઝિબિશન યોજાઈ રહ્યો છે જેમાં કેજીથી લઈ અને ધોરણ દસ સુધીના સર્વ વિદ્યાર્થીઓએ હન્ડ્રેડ પર્સન્ટ પાર્ટિસિપેશન આપેલું છે એમાં અમે લોકોએ સબજેક્ટ વાઈઝ રૂમ્સ ગોઠવેલા છે જેમાં પ્રી સ્કૂલનો એકેડેમિક સેક્શન પ્રિસ્કૂલનો એક હોરર રૂમ છે અને હાઈસ્કૂલનો ઇંગ્લિશ હિન્દી ગુજરાતી સંસ્કૃત સાયન્સ એસએસટી અને મેથ્સ એમ એવી રીતના સર્વ સબ્જેક્ટના અલગ અલગ રૂમ કરી રહ્યા છે જેની અંદર દરેક છોકરાએ પોતાની કલાકૃતિઓ પ્રસ્તુત કરી છે જે બાળકોને વધારે વિસ્તૃત રીતે દરેક વિષય સમજવામાં મદદ કરે છે અને અંદર ડીપ સુધી જઈને એ લોકો કોઈપણ વિષય સમજી શકે છે જેમાં આ અમારા એક્ઝિબિશન અમને હેલ્પ કરે છે છોકરાઓ માટે આ એક્ઝિબિશનમાં સર્વ ટીચર્સ

जैसे कि गणित संस्कृत हिंदी इत्यादि और उनमें से मतलब मैं जैसे मैथ्स एग्जिबिशन में हूँ तो उसमें हमें गणित के बारे में सीखने को मिलता है गणित में आती हैं अलग अलग अगल अलग अलग प्रकार आते हैं हर चीज के ऐसे ही हर हर बच्चों को सीखने का कुछ मिलता है मेरा बेटा आशीष मेरे बेटे का नाम आशीष बेहरा और वो अक्सराम इंटरनेशनल स्कूल में सिक्स स्टैंडर्ड में पढ़ता है और यहाँ यहाँ आज बच्चों का एग्जीबिशन था तो मैं यहाँ बच्चों का एग्जीबिशन देखने आए थे तो यहाँ बच्चों को देख के अच्छा लगा बच्चे बहुत मेहनत किए हैं और बच्चों को ऐसे मतलब ऐसे एग्जीबिशन से उनको भी मतलब कुछ सीखने भी मिलता है इसमें से उनको मतलब हर चीजें ऐसे सीखने उनको मिलता है कैसे करेंगे હર ચીજ માંતા ભી રહેતા